નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ gb એજ્યુકેશનમાં. તો આ વિડીયોમાં આપણે dhoran 10 vigyan chapter 1 જે રાસાયણિક પ્રક્રિયા અને સમીકરણ છે તેનો એક MOST IMP પ્રશ્ન ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયાનો જે તફાવત પૂછાય છે એક્ઝામમાં તેના વિશે ચર્ચા કરીશું. તમને એક્ઝામમાં પ્રશ્ન પૂછાય તો કંઈક આવી રીતે પૂછાઈ શકે કે તફાવત આપો ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્માશોષક પ્રક્રિયા. હવે આ પ્રશ્ન છે મોટાભાગે 2 માર્ક્સમાં અવારનવાર છે પૂછાતો હોય અને એક MOST IMP પ્રશ્ન છે. હવે આ પ્રશ્ન એવો છે કે તમને એક આમ અલગ અલગ રીતે ન પૂછાઈ શકે કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા વિશે માહિતી આપો અથવા તો એમ ન પૂછાય કે ઉષ્માશોષક પ્રક્રિયા વિશે માહિતી આપો. આ પ્રશ્ન છે એ તફાવત સ્વરૂપે પૂછાતો હોય છે, તો આને ધ્યાનથી સમજો અને સાવ સરળ છે અને 2 માર્ક્સમાં પૂછાતો હોય છે. તો આપણે 2 માર્ક્સમાં પૂછાતો હોય તો બે બે તફાવત આપવા પડે. તો બંનેમાં વ્યાખ્યા સમજશું અને ત્યારબાદ તેના ઉદાહરણો, એટલે બે બે તફાવત થઈ જાય એટલે 2 માર્ક્સનું થઈ જાય, એટલે તમારે 2 માર્ક્સનું છે એ લખવાનું છે. તો સૌપ્રથમ આપણે વ્યાખ્યા સમજીએ ઉષ્માક્ષેપક પ્રક્રિયાની. તો ઉષ્માક્ષેપક, ક્ષેપકનો મતલબ થાય કે કંઈક ઉત્પન્ન થવું, નિર્માણ થવું, અને કોનું? તો કે ઉષ્માનું, ઉષ્માનું નિર્માણ થવું તેને કહેવાય ઉષ્માક્ષેપક પ્રક્રિયા. તો સમજીએ કે જે રાસાયણિક પ્રક્રિયા, શું કીધું? જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજોના નિર્માણની સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન થાય, એટલે ઉષ્માનું ક્ષેપણ થયું એટલે કે ઉષ્માનું નિર્માણ થાય તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. કોને કહેવાય? તો કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજોના નિર્માણની સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન થાય તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. તો અગાઉના વિડીયોમાં આપણે એક સંયોગીકરણની પ્રક્રિયા સમજ્યા હતા. તેમાં આપણે એક પ્રયોગ જોયો હતો, જો આવડો કે આપણે કેલ્શિયમ ઓક્સાઇડને, જેને કળી ચૂનો કહેવાય, એને પાણીમાં નાખ્યો હતો, બીકર ભરેલા પાણીમાં નાખ્યો હતો, તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ મેળવ્યો હતો. અને જ્યારે બીકરને આપણે સ્પર્શ કરી ત્યારે તે ગરમ થતો હતો, એટલે શું થયું? ઉષ્મા ઉત્પન્ન થતી હતી. તો આ પ્રક્રિયા સંયોગીકરણની પ્રક્રિયા હતી. ત્યારે જે આપણે ઉદાહરણ જોયું હતું, તો આ પ્રક્રિયા કેવી હતી? ઉષ્માક્ષેપક પ્રક્રિયા. શા માટે? તો કે નિપજોના નિર્માણની સાથે સાથે ઉષ્મા ઉત્પન્ન થાય તે માટે છે ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયાની વ્યાખ્યા સમજાઈ ગઈ તમને. તો હવે આપણે ઉષ્મા શોષક પ્રક્રિયાની વ્યાખ્યા સમજીશું. તો શોષક એટલે શું થાય? શોષણ થવું. કોનું? તો કે ઉષ્માનું. તો જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થતું હશે તે પ્રક્રિયાને શું કહેવાતું હશે? ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાતું હશે. તો જોઈએ કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન, શું કીધું? જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થતું હોય, એટલે કે બહારથી ઉષ્મા આપવી પડતી હોય. ઉષ્માનું શોષણ ક્યારે થશે? જ્યારે આપણે બહારથી ઉષ્મા આપશું તો જ ઉષ્માનું શોષણ થશે ને. તો બહારથી જ્યારે ઉષ્મા આપવામાં આવે તે દરમિયાન ઉષ્માનું શોષણ થાય તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવામાં આવે. એટલે તમારે એટલું લખવાનું કે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થતું હોય તેવી પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય.
તો આનું પણ આપણે એક ઉદાહરણ જ્યારે વિઘટન પ્રક્રિયા જોઈ હતી. વિઘટન પ્રક્રિયા, સંયોગીકરણ પ્રક્રિયા, આ બંને એક IMP પ્રશ્નો છે જે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયેલા છે. જો તમે તે વિડીયો ન જોયો હોય તો તે તમને વિડીયો અમારી ચેનલમાં, આ ચેનલમાં મળી રહેશે, તો એકવાર જરૂરથી જોઈ લેજો. તો આપણે વિઘટન પ્રક્રિયામાં આ ઉદાહરણ જોયું હતું, કેલ્શિયમ કાર્બોનેટનું વિઘટન, અને આપણને મળ્યું હતું કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ. તો આ પ્રક્રિયા દરમિયાન આપણે બહારથી કંઈક ઉષ્મા આપવી પડે છે અને આપણે જે ઉષ્મા આપીએ છીએ તે ઉષ્માનું આ કેલ્શિયમ કાર્બોનેટ દ્વારા શોષણ થશે અને તેનું વિઘટન થઈ જશે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ. તો આ કેવી પ્રક્રિયા છે? એક પ્રકારની વિઘટન પ્રક્રિયા છે અને આ દરમિયાન છે આપણે ઉષ્મા બહારથી આપીએ છીએ એટલે એક પ્રકારની ઉષ્મા શોષક પ્રક્રિયા છે. તો સૌપ્રથમ બંનેમાં શું લખી દેવાનું? વ્યાખ્યા ઉષ્માક્ષેપકની, આમાં ઉષ્મા શોષકની. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન નિપજોના નિર્માણની સાથે ઉષ્મા ઉત્પન્ન થાય તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક કહેવાય. જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઉષ્માનું શોષણ થતું હોય તેવી પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. ત્યારબાદ ઉદાહરણ, બે બે ઉદાહરણ લખી દેવાના. આ છે CH4, એટલે આને કહેવાય મિથેન. મિથેન એક પ્રકારનો કુદરતી વાયુ છે. તે જ્યારે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે ત્યારે શું બને છે? કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છૂટું પડે. આ પ્રક્રિયા દરમિયાન પણ ઉષ્મા ઉત્પન્ન થાય તે માટે કેવી પ્રક્રિયા છે? ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ત્યારબાદ આ ઉદાહરણ તો આપણે જોઈ જ ગયા છીએ. ત્યારબાદ આમાં ઉદાહરણ જોઈ લઈએ. કેલ્શિયમ કાર્બોનેટવાળું ઉદાહરણ આપણે જોઈ ગયા અને આ બીજું ઉદાહરણ લખી દઉં. જો એવું જરૂરી નથી કે તમને જે ટેક્સ્ટ બુકમાં આપેલા છે તે જ ઉદાહરણ લખવા, તમને અલગથી કંઈક ઉદાહરણ આવડતા હોય તો તમે તે પણ લખી શકો છો. આપણે આ બીજું જોઈએ ઉષ્મા શોષક પ્રક્રિયાનું. ઝિંક કાર્બોનેટ ZnCO3, આને કહેવાય ઝિંક કાર્બોનેટ. આ પ્રક્રિયાનું આપણે વિઘટન કરવું હોય તો આપણે શું કરવું પડે? એને ઉષ્મા આપવી પડે. એટલે કેવી પ્રક્રિયા થઈ ગઈ? ઉષ્મા શોષક પ્રક્રિયા. ZnCO3ને આપણે જ્યારે, એટલે કે ઝિંક કાર્બોનેટને આપણે જ્યારે ઉષ્મા આપીએ ત્યારે તેનું વિઘટન થાય ZnO, આને કહેવાય ઝિંક ઓક્સાઇડ અને મળે કાર્બન ડાયોક્સાઇડ વાયુ. તો આશા રાખું છું કે તમને ઉષ્માક્ષેપક પ્રક્રિયા અને ઉષ્મા શોષક પ્રક્રિયા સારી રીતે સમજાઈ ગઈ હશે. અને જો તમને કંઈક આમાં હજી ડાઉટ રહી ગયો હોય તો તમે નીચે કોમેન્ટ કરજો, હું તેનો જરૂરથી જવાબ આપીશ. તો તમને જે એક્ઝામમાં જો આ પ્રશ્ન પૂછાય જાય તો તમારે આવી રીતનું લખી દેવાનું, એટલે તમને 2 માર્ક્સ ચોક્કસ મળી જશે. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળીશું એક નેક્સ્ટ વિડીયો સાથે. બધાને best of luck, thank you.